દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જુનાગઢ, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ દસ પાંચ બે હજાર પચીસને શનિવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ચોવીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો સાઠ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ચૌદ રૂપિયા. બાજરો નીચો ભાવ ત્રણસો સિત્તેર રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ને બત્રીસ રૂપિયા. જુવાર નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ આઠસો ચોપન રૂપિયા. મકાઈ નીચો ભાવ સાતસો સિત્તેર રૂપિયા, ઊંચો ભાવ સાતસો સિત્તેર રૂપિયા. ચણા નીચો ભાવ એકસો વીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર છોતેર રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ એક હજાર સિત્તેર રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો અઠ્યાવીસ રૂપિયા. અડદ નીચો ભાવ એક એક હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર ચારસો ચુમ્માલીસ રૂપિયા. તુવેર નીચો ભાવ બારસો રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો ને અડતાલીસ રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો વીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર અઠ્યાવીસ રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ આઠસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો આઠ રૂપિયા. સિંગફાડા નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ બારસો એકવીસ રૂપિયા. એરંડા નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ બારસો છ રૂપિયા. તલ નીચો ભાવ તેરસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ બે હજાર ચોવીસ રૂપિયા. તલ કાળા નીચો ભાવ ત્રણ હજાર રૂપિયા, ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયા. જીરું નીચો ભાવ બત્રીસો રૂપિયા, ઊંચો ભાવ આડત્રીસો ચાલીસ રૂપિયા. ધાણા નીચો ભાવ અગિયારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો અઠ્યાસી રૂપિયા. મગ નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો પાંત્રીસ રૂપિયા. સોયાબીન નીચો ભાવ સાતસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ આઠસો ચાલીસ રૂપિયા. રાઈ નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો રૂપિયા. મેથી નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ નવસો અઠ્ઠાવન રૂપિયા. કાંગ નીચો ભાવ પાંચસો પંદર રૂપિયા, ઊંચો ભાવ પાંચસો પંદર રૂપિયા.
વરિયાળી નીચો ભાવ પંદરસો રૂપિયા, ઊંચો ભાવ પંદરસો રૂપિયા. વટાણા નીચો ભાવ સાતસો અઠ્યાસી રૂપિયા, ઊંચો ભાવ સાતસો અઠ્યાસી રૂપિયા. રાયડો નીચો ભાવ એક હજાર આઠ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર આઠ રૂપિયા. તો આ હતા આજના જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, બજાર ભાવ તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. અને દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે, આવી અવનવા સાંભળવા માટે કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.